જો તમે તમારા વિસ્તાર, શહેર કે ગામના દાદા હોય કે તમે જો ગેંગ ચલાવતા હોય તો આ દાદા અને આ ભાઈના પોલીસે કેવા હાલ કર્યા તે તમારે જોઈ લેવાની જરૂર છે. સાથે આવા ભાઈ કે દાદા કે ગેંગોને જે લોકો પોષણ કે રક્ષણ આપતા હોય છે તેમણે પણ આ ભાઈને જોઈ લેવાની જરૂર છે, કેમ કે તેમના પણ આવા દિવસો આવી શકે તેમ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો છે તે એક નવી પદ્ધતિ શીખ્યા છે. તેમનો જે પ્રતિસ્પર્ધી હોય, તેમનો કોઈ વિરોધી હોય કે કોઈ સામાન્ય નાગરિક હોય તેને ફટકારતા હોય છે એટલે કેટલાક કિસ્સામાં તેનો વીડિયો બનાવી તે વાયરલ પણ કરતા હોય છે અને તેમના વિસ્તારમાં તેમની ધાક છે અને પોતે ભાઈ છે તેવું બતાવવા માટે તે આવા પ્રયાસ કરતા હોય છે. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં એક ઘટનાના સીસીટીવી વાયરલ થાય છે અને પોલીસ પણ હરકતમાં આવે છે, જેમાં બે વિસ્તારના ભાઈના નામ છે કિશોરસિંહ રાઠોડ, જ્યારે બીજા ભાઈનું નામ છે ધમા બારડ. આ કિશોરસિંહ રાઠોડના પુત્ર છે તે દુકાન બંધ કરી જ્યારે ગાડી લઈ જઈ રહ્યા હતા તે સમયે સામેથી એક મર્સિડીઝ ગાડી આવે છે અને ડીપર મારવાની ઘટનાને લઈને બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ત્યારબાદ મારામારી થાય છે. આ ધમા બારડના જે માણસો છે તે આ કિશોરસિંહ રાઠોડના દીકરા અજીતસિંહને અપહરણ કરે છે, એક 100-200 મીટર દૂર જગ્યા પર લઈ જાય છે અને તેને ઢોર માર મારે છે. અજીતસિંહના ઘરવાળાને જ્યારે ઘટનાની માહિતી મળે છે ત્યારે તે સ્થળ પર પહોંચે છે અને પોલીસ પણ ગુનો દાખલ કરે છે. આ કિશોરસિંહ રાઠોડના જે માણસો હતા તે આ ધમા બારડની જે મર્સિડીઝ કાર હતી તેની તોડફોડ કરી છે તેવા આરોપ પણ લાગે છે અને આ ઘટનાના સીસીટીવી પણ વાયરલ થાય છે. આ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે જ્યારે આ ગાડીની તોડફોડ થતી હતી તે સમયે એક પીસીઆર વાન ત્યાંથી પસાર થતી હતી, પરંતુ આ પીસીઆર વાનમાં બેસેલા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર ડાયાભાઈ ત્યાં ઊભા રહેતા નથી અને ત્યારબાદ અત્યારે જે સમાચાર સામે આવે છે તે મુજબ તેમને પોલીસે સસ્પેન્ડ કર્યા છે. આ ધમા બારડ પર અપહરણની જે ઘટનાનો ગુનો દાખલ થાય છે ત્યારબાદ તે ફરાર થઈ જાય છે અને અમદાવાદની ઝોન 4ની એલસીબીની ટીમ તેને કેવડિયા પાસેના ગરુડેશ્વરના એક મકાનમાંથી પકડી લાવે છે. કૃષ્ણનગરના પોલીસ ઇન્સ્પેક્ટરના સામે તે હાજર થાય છે, ત્યારબાદ તે કગરી પડે છે અને કહે છે કે તે કોઈ ભાઈ નથી ને અમદાવાદ છોડી દેવા તૈયાર છે. પોલીસે જ્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું ત્યારે ભાઈના મણકા કેવા ઢીલા થઈ ગયા છે ત્યાં વિડીયોમાં પહેલા જોઈ લો.
આપણે પબ્લિક આમ જોજો, કોઈ ઉતારતો ના.
આપે જોયું તે મુજબ આ ધમા બારડને પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવે છે અને આ ધમા બારડનું ગુજરાત પોલીસે કેવા આગતા સ્વાગતા અને શું હાલચાલ કર્યા તે પણ આપે જોઈ લીધા. ગુજરાતમાં પણ જે ભાઈ છે જે પોતાના શહેરમાં, પોતાના વિસ્તારમાં કે પોતાના ગામમાં લોકોને ફટકારતા હોય છે, લોકોને મારતા હોય છે, બે નંબરના ધંધા કરી તેમના વિસ્તારમાં ધાક ઊભી કરતા હોય છે, તેમણે પણ આ ભાઈ પરથી શીખ લેવાની જરૂર છે અને આવા તત્વોને જે પોષણ અને રક્ષણ આપતા હોય છે તેમણે ખાસ જોવાની જરૂર છે. કેમ કે ભલે તે પડદા પાછળ ભૂમિકા ભજવતા હોય, પરંતુ આજ નહીં તો કાલે તે પોલીસના ચોપડે આવવાના જ છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.